જાય, હે? તો લાભુ દાદાને થોડું કેવું પડે કે ફલાણો મન ભેગો રાખે, હરિરામ બાપાને કેવું પડે આ મન ભેગો રાખે, હે? અરે બાપ કરી કરીને લઈ ગયા કે અમારે બાપ જોઈ, દીકરાની માનતા તો હવ રાખે, બાપ તરીકે મામૈયા બાપુ જેવાને લઈ ગયા કે અમારે બાપ જોતો હોય, હે? એને ઘટપણ એના વૃદ્ધાશ્રમમાં જવું પડે સારું, હે? જેવું તેવું ભગવાનનું જો ભજન કર્યું હોય છે, નકર વારો છે જો. અને અટાણની આ જનરેશન મૂકી આવશે, મૂકી આવશે નહીં ને ઘરમાં તમારી હારે એવું વર્તન કરશે ને તમે એમ કહો કે આના કરતાં વયું જવું સારું. અને વાય ટ્રસ્ટમાંથી સારી એવી આવક ફર્સ્ટ ક્લાસ બોલાવે એવા બધા બનાવ્યા છે ને, એ કે સારું ન્યા જ વયું જવાય. પણ બહુ ઘડપણ દોયલું છે, તમારી સંગાત કોઈ નથી, હે? પણ જો તમને સદગુરુના નામનો હથવારો થઈ ગયો તો પગલા જોઈ ગયા અમે એના આકાશમાં, હેઠે જોયા અમે હરિવરના હાથ, અજંપાની સુની શેરીઓમાં ગાયરીઓ મારે કોક અણદીઠો સંગાત, જાગીને જોયું ને ત્યાં હું નથી એકલો, હે? નકર આ એકલતાપણું છે ને બહુ મારી નાખે, હે? માણા એકલતા જ એકાંતની અંદર એની અંદર એવા બધા વિચારો આવે ને કે એની કોઈ સીમા હોય નહીં. અને જેની અંદર સદગુરુનું નામ ગાજવા વાજવા માંડ્યું ને એ પછી એકલો ન રહીએ, હે? સંતો મહાપુરુષો બેઠા હોય તો એની સામે હજારો માણસોની સભા, એને એકાંત મળે જ નહીં. આવો નબળો વિચાર આવે ક્યાંથી એને? પણ મહાપુરુષો હજારો માણસ વચ્ચે બેહવા છતાં પાછા પોતે પોતાનું એકાંત ગોતી લીધું હતું, હે? બધાની વચ્ચે હોવા છતાં પોતે એકલા થતા આવડે, અને પોતે એકલા હોય તો એ બધાની વચ્ચે રહેતા આવડે. એવી સમરણની સુધ લઈ, હે, અને પોતે પોતાના સ્વરૂપને જેમ નદી સાગરની અંદર સમાઈ જાય એમ મહાપુરુષો સાગર રૂપ થઈ ગયા, એમ મહાપુરુષો કંચન જેવા થઈ ગયા, એમ મહાપુરુષો ઈડ મટીને ભમરી જેવા થઈ ગયા. સમરણ યુ કર સિદ્ધ સાધુ જાકે મીટે સકળ બળભીત, હે? બધી ચિંતા બળતરા ઉપાધિ બધુંય મટી જાય, હે? પછી સંતો મહાપુરુષોને પૂછો કે તમને કઈ ચિંતા થાય? કે ચિંતા નથી થતી, એની ચિંતા થાય. હવે કાંઈ ચિંતા રહી નહીં, હે? અને નકર તો કેટલી ચિંતા. ગઈઢિયા બેઠા હોય કે હવે કેદી જવું છે, તો કે ઓલાનો આવડો આ ઢીંકો પૈણી જાય પછી હવે એની ઉપાધિ કરતા હોય. એક વાણીયો હતો મનસુખભાઈ, એને પૂછ્યું એના મુનિમને, એ કે મુનિમજી આપણી પાસે કેટલું ધન છે? એ કે આપણી પાસે તમારી હોડ પેઢી કે ખાય ને એ કે શેઠ તોય ખૂટે નહીં એટલું છે. કે ઓહો, એ કે મારી હતરમીનું હું થાય એમ કરીને મરી ગયો. બોલો, કાલની ચિંતા હરેકને અહીંયા જગતની અંદર સતાવે છે. પણ સંતો મહાપુરુષો એમ કહે, આજનો લાવો લીજીએ, કાલ કોને દીઠો છે? હે? મહાપુરુષો માટે કાલ, એની ડિક્શનરીની અંદર કાલ નામનો શબ્દ જ નથી. કલ કરે સો આજ કર, આજ કરે સો અબ, ન જાનું શ્વાસ કી કે નિકલ જાએગી કબ. મહાપુરુષો તો પલે પલની અંદર જીવવાવાળા, પલ ભક્તિ કરવાવાળા, હે? અને એને આપણને એ પલ ઓળખાવી. હે? મનુષ્ય દેહ મળ્યો અતિ દુર્લભ અને પલ ઓળખાવી અમૂલ, મનવા હરદમ હિંડોળે ઝૂલ. હે? હરદમના હિંડોળાની અંદર મનને રાખી, હે? અને એવું તો ઝુલાવો, એવું તો ઝુલાવો કે આ જગતની અંદર કોઈ કહી દે ખુદા તો નહીં, લેકિન જમાને સે કોક જુદા તો હૈ. જો આ જમાનાથી કંઈક જુદું થવું હોય. જય ભગવાન, જય ભગવાન. હરિહર નથી થઈ ગયા ને? હે? બોલાવા નથી આવ્યા ને? કે આ જવાના રામ રામ નથી ને છેલ્લા? તો આવી સરસ મજાની, હે, સદગુરુ પરમાત્માએ આપણને સાચી રીત બતાવી. ભગવાનને કેમ ભજવો, તમારે તમારા સ્વરૂપને કેમ ઓળખવું, તમે કોણ છો, હે? નકર તો ભગવાન ન ઓળખાય. ભગવાનના નામે તો આ જગતની અંદર કેટલું બધું હાલે છે, તમે વિચાર તો કરો. હે? અને બધા કોના માટે કરે? તો કે ભાઈ, આમાં ભગવાન હાટું. બોલો, આખા જગતનો કર્તા ભગવાન અને આપણે ભગવાન હાટું કરીએ. કેવા મૂર્ખા, હે? આપણે ફૂલ તોડીને લઈ જાય કે ભગવાન હાટું ફૂલ લઈ ગયો, એ ફૂલ તે બનાવ્યું, ભગવાને બનાવ્યું? કેવું કેવું આપણે ભગવાનને અર્પણ કરીએ, હે? એને બધું બનાવેલું આપણે તોડીને, તમારી પાસેથી 10,000 હું લઈને, ઉછીના લઈને તમને ને તમને આપું, બાપુ જલસો કરો, તમને કેવી મજા આવે, હે? એમ ભગવાનને આપણે ઉલ્લુ બનાવીએ. પણ તમારું છે એ દઈ દો ને તો એને મજા આવી જાય, હે? કે તમારું શું છે એવું કે એને અર્પી દીધા જેવું છે? તો કે તમારું આ હળેલ જેવું મન દઈ દો ને, એને બીજું કાંઈ સારું જોતું નથી. હાચા રે વેપારી વાલા વીરા મારા સંત છે, તન મન ધન અર્પો તમે ગુરુજીની પાસ. હે? સંતો મહાપુરુષો એમ કે આ તમારું છે ને એ તમે દઈ દો. અને તુલસીદાસે રામાયણની શરૂઆત કરી ત્યાં એમ કીધું, "તેરા તુજકો સોંપતે ક્યા લગેગા મોલ." હે? એનું છે એને હોપી દઈએ, હે? તો એને કહેવાય સ્મરણ, એને કહેવાય ભજન. બાકી આવી ઠોયરું તો ગમે એટલી બોલાવી નાખીને, ગમે એટલી ટીપું મારીને ત્રણ ત્રણ પાંચ પાંચ ભજન ગાવ ને, હે, તોય મેળ આવે એવું છે. જીવણ બાપા એવા ભજનીક હતા, એવા ભજનીક હતા, ભજન ગાવા બેસે ને એટલે કોકના ખાટલા તોડી નાખે, ઢોલિયા તોડી નાખે.
તઈએ ભીમ સાહેબ ભેટાને કીધું કે આ ખાટલા તોડે જીવન આ ભજન થાય એમ નથી. તારે જો ભજન કરવું હોય તો હાલ હું તને ભજનની રીત બતાવું.